જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જેસીબી મશીન જોઈ રહ્યા છો, થ્રી ડી એક્સ મશીન વેચવાનું છે. બે હજાર ને એકવીસના મોડલનું આ જેસીબી મશીન છે, વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને એકવીસના મોડલનું આ જેસીબી મશીન છે, વન ઓનર, વીમો પૂરો થઈ ગયો છે એવું આ જેસીબીના માલિક જણાવે છે. ટાયર કન્ડિશન સારી છે, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કંપની કલરની અંદર તમને જેસીબી મશીન જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે, કંપની કલર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું જેસીબી મશીન છે. ફૂલ જવાબદારી સાથે આ જેસીબી મશીન વેચવાનું છે. કિંમત વાત કરું તો કિંમત ત્રેવીસ લાખ સાઠ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ જેસીબી મશીન લેવાનું હોય અને તમારે જો લોન ઉપર લેવું હોય તો ચૌદ લાખ ચાલીસ હજાર રોકડા ભરવાના, અને જો તમારે હપ્તા ઉપર આ જેસીબી મશીન લેવું હોય તો છપ્પન હજારના છવ્વીસ હપ્તા ભરવાના, તેવું આ જેસીબીના માલિક જણાવે છે. જેસીબી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો સાણંદ, બાવળા, બગોદરા તમને આ જોવા મળશે. તમારે ફોન કરીને પ્રોપર સરનામું જાણી લેવું. આ જેસીબીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને જેસીબીવાળા ભાઈનો નંબર મળી રહેશે. જેસીબીવાળા ભાઈનો નંબર સત્તાણું બે અઠ્ઠોતેર બેતાલીસ આઠ બાસઠ આ જેસીબીવાળા ભાઈનો નંબર છે. તમારે ફોન કરીને સરનામા વિશેની પ્રોપર માહિતી મેળવી લેવી. બાકી ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચવાનું છે. તમે જ્યારે આ જેસીબીની મુલાકાત લેવા જાઓ કે જોવા જવું હોય તો તમારે ફોન કરીને જાઓ. જેસીબી વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ જેસીબી મશીન વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનની અંદર તમને જેસીબી જોવા મળશે. ચાચવેલું જેસીબી મશીન છે.